કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે. પેલા આપણે એક ભજનની કડી લેશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. મારા ભાઈઓ બહેનો, આપણે આવ્યા છીએ 25મી અધ્યાય પછીનો હવે બીજો ભાગ છે. શું છે? બીજો ભાગ છે. લેખક છે મહર્ષિ વેદ વ્યાસ રુચિત અને શ્રી શિવ મહાપુરાણ ભાગ બીજો આવ્યા છીએ. 18 અધ્યાય પૂરા, 25 અધ્યાય પૂરા થઈ ગયા. હવે બીજા ભાગનો પહેલો ભાગ શું? રુદ્ર સંહિતા. રુદ્ર સંહિતા બીજા ભાગનો પહેલો ભાગ, સૃષ્ટિ ઉપાખંડ. સૃષ્ટિ ઉપાખંડ. આપણે પેલા ગણપતિ દાદાને યાદ કરશું, ગજાનન ગણપતિ દાદાને. હે ગણપતિ દાદા, અમારી રક્ષા કરજો, અમારી ભૂલચૂક થાય તો માફ કરજો. આપણે હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત શિવપુરાણ અમે વાંચી એમાં હાજર રહેજો. અમારા ભૂલચૂક થાય તો ક્ષમા કરજો. બીમાર હોય એ લોકોને તમે ઊભા કરી દેજો, કાં તમારી પાસે લઈ લેજો. અમુક તો એટલા પીલાતા હશે ને તો આપણાથી જોવાતું નથી, તો એ જો સાંભળે અને એના કાનમાં તમારા બે શબ્દ જાય શિવપુરાણના, તો એ લોકોને સદગતિ દેજો એવી મારી નમ્રતા. આખું પરિવાર અમે હાજર રહેજો. પહેલાં આપણે ત્રિકાળ સંધ્યાનો એક શ્લોક લેશું. આ ત્રણેય શ્લોક છે. પહેલો શ્લોક છે એ સૂતી વખતેનો છે, કરાગ્રે વસતે કૃષ્ણાય વાસુદેવાય. અને બીજો છે યજ્ઞ શિષ્ટાસીન, એ છે ભોજન વખતેનો છે. ત્રીજો છે એ આપણે સાંજે સૂતી વખતેનો, કૃષ્ણાય વાસુદેવ. તમારા બાળકોને ખાસ ને ખાસ ત્રણેય શ્લોક બોલાવજો. આપણે બહુ ઝાઝો જાતો નથી એટલે એક જ શ્લોક લઈએ છીએ. કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદમ પ્રભાતે કરદર્શનમ સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શસ્વમસ્વ મે વસુદેવસુतं દેવં કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. આધ્યાય પેલો. મુનિઓ શ્રુત પુરાણીને પૂછેલા અનેક પ્રશ્નો. મુનિઓએ સતપુરાણોને પૂછેલા અનેક પ્રશ્નો. જો સ્થળ કેવું સરસ છે. જગતની ઉત્પત્તિ, પોષણને નાશ આદિ કરવામાં મુખ્ય કારણ પાર્વતીના પતિ તત્વજ્ઞ, અનંત કૃતિવાળા અને માયાના આશ્રય રૂપ છતાં પોતે જ માયા રહિત અને અતિથિ ન સમજી શકાય એવા સ્વરૂપવાળા, જ્ઞાન સ્વરૂપ અને નિર્મળ એવા શિવને હું નમન કરું છું. પ્રતિથી પણ એવા હું શિવને નમન કરું છું. આ નાદિ અતિ નાશ છે. સર્વ પુરુષોમાં એક જ ઉત્તમ પુરુષ શિવને હું વંદન કરું છું. એક જ પુરુષ હું શિવને વંદન કરું છું. વંદન કરું છું જે પોતાની માયા વડે આ સમગ્ર જગત સમજીને તેની અંદર જ અને બહાર આકાશની પેઠે વ્યાપી રહેલા છે. જેની અંદર અને બહાર આકાશની પેઠે વ્યાપી રહેલા છે. જેનું ગૂઢ સ્વરૂપ સર્વ પ્રાણીઓના અંતરમાં રહેલું છે. જેનું ગૂઢ સ્વરૂપ એટલે કે કોમળ સ્વરૂપ પ્રાણીઓની અંદર અંતરમાં રહેલું છે. જે કોઈની પણ સહાય વિના પોતે જ આ જગતને સર્જવા પ્રયત્ન કરે છે. જે પોતે જ જગતને સર્જવા પોતે જ પ્રયાસ કરે છે અને લોખંડ જેમ ચુંબકની નજીક આવે છે, લોખંડની જેમ ચુંબકની જેમ નજીક આવે છે, તેમ આ બધા જ જગત જેમની નજીક ચોપાસ હંમેશ ફરે છે, ચોપાસ હંમેશ ફરે છે, તે શિવને હું નમન કરું છું. તે શિવને હું નમન કરું છું. વ્યાસજી બોલ્યા, જગતના પિતા, વ્યાસજી બોલ્યા, જગતના પિતા શિવને, જગતના માતા પાર્વતીને તેમજ તેમના પુત્ર ગણપતિને હું નમસ્કાર કરી, ગણપતિને હું નમસ્કાર કરી અમે આ શિવપુરાણનું વર્ણન કરીએ છીએ. ગણપતિને અમે નમસ્કાર કરી અને આ શિવપુરાણનું વર્ણન કરીએ છીએ. એક સમયે નૈમિષારણ્યમાં વસતા શૌનકાદિ સર્વ મુનિઓએ પરમ ભક્તિથી સૂતજીને પૂછ્યું. સર્વ ભક્તોએ સૂતજીને પૂછ્યું, વિધીશ્વર સંહિતાની ઉત્તમ અને પવિત્ર સુંદર કથા અમે સાંભળી અને સાંભળી, જેનું નામ સાધ્ય સાધન ખંડ પણ કહે છે. તેમનું નામ સાધ્ય સાધન ખંડ પણ કહે છે અને જે ભક્તોને પ્રિય છે, જે ભક્તોને પ્રિય છે. હે મહાભાગ્યશાળી સૂતજી, અમે તમને ફરી કંઈ જ પૂછવા ઈચ્છીએ છીએ. અમે સૂતજી, તમને અમે ફરી કંઈ જ પૂછવા ઈચ્છીએ છીએ. વ્યાસજીની કૃપાથી તમે સર્વજ્ઞ થયા છો અને કૃત્ય પણ પામ્યા છો. જે કોઈ ભૂત, ભવિષ્ય કે વર્તમાન કાળનું છે તે તમારાથી અજાણ્યું નથી ને? બુદ્ધિશાળી, હવે અમને શિવનું સર્વોત્તમ સ્વરૂપ તેમજ શિવજી અને પાર્વતીજીના સંપૂર્ણ દિવ્ય ચરિત્રો કહો. શિવ અને પાર્વતીના સંપૂર્ણ ચરિત્રનું અમને તમે વર્ણન કરો એમ. અમે તો બધા વિચાર કરવાથી શિવ તત્વનો સમજી શકતા નથી. શિવના તત્વને અમે સમજી શકતા નથી કે જે શિવ પોતે જ ગુણ રહિત છે, જે શિવ પોતે ગુણ રહિત છે, છતાં લોકોમાં સગુણપણું કેવી રીતે પામે છે? લોકોમાં સગુણપણું કેવી રીતે પામે છે? તે શંભુ સૃષ્ટિની પૂર્વે કેવા સ્વરૂપે રહે છે અને સૃષ્ટિના મધ્ય ભાગે તે પ્રભુ કયા પ્રકારે કીડા કરતા રહે છે? પ્રભુ કયા પ્રકારે કીડા કરતા રહે છે? તેમજ સૃષ્ટિના પ્રલય સમયે તે મહેશ્વર કેવી રીતે રહે છે? તે મહેશ્વર કેવી રીતે જ રહે છે? લોકોનું કલ્યાણ કરનાર તે શિવ કઈ રીતે પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થયેલા તે મહેશ્વર પોતાના ભક્તોને તથા બીજાઓને કયું ઉત્તમ ફળ આપે છે. કયું ઉત્તમ ફળ આપે છે. જો ભગવાન કેવું સરસ કહે છે કે શિવજીની પાર્વતીની અમને કથા કહો અને બીજું કયું ઉત્તમ ફળ આપે છે તે અમને કૃપા કરી જણાવો. શિવજીના કયા કયા ઓલા છે એ અમને કૃપા કરી જણાવો. તો આપણે બીમાર હોય એ લોકોને ખાસ સંભળાવશું અને જે પથારીમાં બીમારતા હોય છે એ લોકોની પરિસ્થિતિ આપણાથી જોવાતી નથી, તો તમને મારી નમ્ર વિનંતી છે કે એ લોકોને ખાસ ને ખાસ સંભળાવજો અને બધા સાથે મળી અને ફેમિલીમાં વાંચશો, એથી કરીને આપણા ઘરમાં આપણા બાળકોને સારા વિચાર, સારા સંસ્કાર મળે, અવળે રસ્તે ન જાય એવી તમને મારી નમ્ર વિનંતી છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સૌ બધા સાથે ફેમિલીમાં વાંચશો એવી તમને મારી નમ્ર વિનંતી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી ભૂલ થાય તો માફી માગું છું. બધાને જય શ્રી કૃષ્ણ.